બધાને જય માતાજી, જય મા મંગલ. નવા વલોકમાં તમારે બધાને સ્વાગત છે. ને અમારે તો બે દિવસથી વરસાદ આવે, દિવસે ધીમો ધીમો આવે ને રાતે બહુ જ વરસાદ આવે ને સુરત દાદા તો બે દિવસથી દેખાણા જ નહીં ને આમ અંધારું અંધારું જ છે ને આજ તો અંજવાળું છે. અંજવાળું શું છે? ખેડૂની જિંદગીમાં તો અંધારું થઈ ગયું ને આ માવઠું છે કે અત્યારે ટાઈટ પડવી જોઈએ, એને બદલે વરસાદ આવ્યો તો આ માવઠું તો આમ બધું. અમારે તો આમ આ કપા ઢાકેલો છે એટલો ને આમાં બધું પાણી ભરાઈ ગયા. હા, જે વરસાદ આવ્યો ને તે ઓસરીમાં ને બધે પાણી, એટલે લગન પાણી ભરાઈ ગયા કામાં.
અને જય શ્રી કૃષ્ણ, જય માતા દીન. બે દિન બે રાત છી આજ સૂર્ય ભગવાન બહાર દેખાણા જરા.
જે દી વરસાદ આવ્યો ને તે દી મારા બાપા સેવામાં ગયેલા હતા. બે દિવસે ઘેરે આવ્યા ને મા દીકરી ઘેરે હતું. પછી મા દીકરી શું કરી એ જ વિચારી કે પછી છે ને એમ તાલપત્રી ઢાંકી ને કપા છે કે લાટ બંધો હતો તો મા દીકરી રાતે કેવા કપા નાખી.
બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી. બાંદ્રા ગયેલા હતા બેન અમે.
સેવામાં ગયેલા હતા ને મારા બાપા સોળા ઉતારે, એ સોળા છે કે એ હારા નહીં રે, આ પાકી ગયેલા આવા થઈ ગયા ને મરચાં ને એવું ખેતરમાં હતું ત્યાં સોળા ઉતારી લઈ.
અત્યારે લેવા પડે ને, નકર તો પાકી ગયા હાવ.
કપા તો અમે છે ને બધોય ભીનો તો વીણો. જો પેલા વીણી આવી તા વરસાદ આવ્યો, પછી વીણો તા પાછો બીજી વીણી આવી તો પાછો વરસાદ આવ્યો ને કપામાં તમારે હવે બસ પૂરું થઈ ગયું ને.
વાવણી છે તેથી આવો વરસાદ નતો, એટલો વરસાદ આવ્યો.
બે રાત વરસાદ આવ્યો ને રાતે બહુ વરસાદ આવે ને દિવસે ધીમો ધીમો આવે. રાતે પવન ને વરસાદ બે એક હારે આવે. અમે છે ને અહીંયા ગુણિયું બાંધેલું હતું, છોડી નાખ્યું કે હવે તો વરસાદ નહીં આવે. આ બાજુ કપા પડ્યો નહીં, આમલો પવન નહોતો કે અમારા ખેતરમાં છે ને પેલા વરસાદ આવ્યો ને ત્યારે કપા બધો સુકાઈ ગયો હતો. પછી પાછો બીજી વાર વરસાદ આવ્યો ને ત્યારે થોડો થોડો કપા હતો ને એ પાછો નમી ગયો હતો, પાછો એમ એ તો હિરખો ઊભો થઈ ગયો હતો. પાછો વરસાદ આવ્યો ને ત્યારે એ કપા હવે આમ પાછું ઓલો સુકાઈ ગયેલો કપા હતો ને એ કોયરો. આ છે ને પેલાના ઝીંડવાને જો આવી રીતે થઈ ગયા ને આ ફૂલ છે, આ ફૂલમાં ઝીંડવું આવે. ગમે એટલી મહેનત કરો એ થોડો કપા સારો રહે. ને આ કપા છે કે હવે બધો ભેગો કરી લેવું ને ખેહી નાખશું ને પછી બીજું કંઈક પાળું કરશું, તો એક તો કરવું જ જોઈએ. ને અત્યારે તો છે કે અમે સોળા ખેતરમાં ઉતારતા હતા કે સોળા હતા થોડાક, એક કપા સાહ કરેલો છે તો એ ઉતારી લઈ, વરસાદ આવશે ને તો એ તે હારા નહીં રે. સાનો ટેમ થઈ ગયો હે બાપા.
સા પીવો જ પડે ને. સા હવારના સો સોળા ને વાયલો ને એવું બધું ઉતારતો હો. બકાલું કહેવાય આપણે તો, બીજું શું હોય.
હા, ને મારા માએ છે ને સા બનાવી નાખ્યો,
ચા બનાવી નાખ્યો ને પી લઈએ હવે બધા.
ચા પી લીધો ને આ એટલી વાયલર ઉતારી મરચા ને આ સોળા તમે છે ને પકવવા રાખેલા હતા. એક સા છે ને પકવવા રાખેલો હતો કે બિયારણ ને થઈ જાય ને એમ. તો વરસાદ આવ્યો તો વરસાદના કારણે તો કઈ હારા રહી નહીં, આવા થઈ ગયા બધે ઉગી ગયા સોળા, ત્યાં ઉતારી લીધા. સોળા કઈ ઉતારવાના નહોતા ને અત્યારે હવે છે ને આ કપા ઉગાડવાનું છે, તાલપત્રી પાણી ને બધું છે તે હવે જોઈએ કે અમે કઈ ખોલ્યું નહોતું કે વધારે ખોલશું તો વરસાદ આવશે તો પાછું વધારે કપા પડી રહે ને અમે છે ને તાલપત્રી ઉગાડી નાખી.
હા, હારું તો પાણી ભીરું ભળા.
એટલું પાણી હે.
આ લઈને જો.
લ્યો.
ખેડૂને હંધી રીતે નુકસાની છે. આપણું તો ઠીક, પણ મૂંગા માલનો સારો હંધાઈ બગડી ગયો, એનું શું કરશું બટા?
ખેડૂતને મોલને તો નુકસાન થયું, પણ હવે ભેહુંને ને ગાવુંને નીરવું હું બધે સારો તે ખરાબ થઈ ગયો. તો હવે આમાં જોઈએ છે, વાંધો તો નહીં આવ્યો. અહીંયા પાણી પડી ગયું ને આમાં ને કપાને કઈ વાંધો ને, કપા તો સારો છે. નકર વરસાદ આવે ને એટલે વેતો આવે. અમને એમ હતું કે કપા નીચે પાણી વહી ગયું છે એમ, પછી એમને રહેવા દીધું, જી થાય હવે ભગવાનના હાથમાં હે. તો કાંઈ છું તો નહીં કપાને. આ સોળા હારા કરીને સોળા વરસાદને લીધે કેવા થઈ ગયા, માર માતા જોવે.
આ બિયારણ કરવા એક સાહ રાખ્યો હો, પણ આ બી તો હંધું ઉગી ગયું ને દાણા એની હાથે હેઠા ખરી ગયા. તો ને ઉગી ગયા.
હા જો,
આ બી થોડું બટા ઉગે.
હા એ બી તો ન ઉગે કાંઈ. ના છે કે આ ઉગી ગયા તો પોર આપણે સોંપવાના હોય તો આ થોડા ઉગે. આ બધા તો જો ઉગી ગયા. હા, અમને એમ હતું કે એક છા છે કે સોળાનો રાખીએ ને બિયારણ કરશું તો પોર સોંપશું, પણ આનું તો હવે કાંઈ થાય નહીં. આ એટલા હારા નીકળ્યા ને આ આ બધા આ બિયારણ કરવા રાખેલું, પણ જવો તો કેવું થઈ ગયું. એક તગારું તો હું નાખી આવી ને એક તગારું હજી ભીરું છે. હારા સોળા હતા કે એને પોટલું બાંધી દીધું, મેક દીધું. ના મરચા હે. જાવ ખેતરમાં હું હેડો વાઢવા જાઉં ને મારામાં જાહે ખડ વાઢવા.
મોટું ખડ વાટલા હું પછી સડાવા આવું જા.
ખડની ગાહડી થાય ને એવા મારામાં ખડની ગાહડી ચડાવવા આવી છે. મારા બાપા વીએ વાડીએ એક ભારો વાઢીને હેમણનો હેઠો વાઢ લીધો મેં ગાહડી
મોટું ખડ વાટીને એક બસ નીરીને વી આવી બેન ને ગાહડી સડાવા.
ને છે ને ભેહની નીરી દઉં હવે. બપોર થઈ ગયા ને મેં તો કીવાના બપોર કરી લીધા. મારા મા ને મારા બાપા બપોર કરે છે. બટેટાનું શાક છે અને મીઠાઈ છે હજી દિવાળીની દીની. કા બાપા?
એ તો હવે કોઈ ખાઈ નહીં પડી રહે ને.
પાછી દિવાળી આવી છે તોય નહીં ખોટે.
દેવ દિવાળી.
દેવ દિવાળી એમ કે
હા,
હા,
દેવ દિવાળી આવી જાય નહીં ખોટે જરા.
દિવાળી તો વરદી આવશે. દેવ દિવાળીની વાત કરવાની. હવે દેવ દિવાળી આવી જાય તો એ નહીં ખૂટે. ને હું છે કે થોડાક કપડાં ધોઈ આવું. મારે છે ને એટલા કપડાં ધોવાના છે. મારા દાદાને એનો કપાસ છે કે હારો આમ વીણી આવી ગઈ હતી ને આખું ખેતર ધોળું ફૂલ દેખાતું હતું. ને અત્યારે છે ને કેવા તમને કઈ કપા દેખાય? આવો કપા થઈ ગયો. કપા જાણે તો વીણી નહીં આવી હોય એવું. સારી વીણી આવેલી હતી કપાની, પણ વરસાદ ને પવન ને આવ્યો ને તે કપા બધે નીચે પડી ગયો અને હવે એ કપા પાછા વીણશે તારે થાય ને હવે વરાપ નીકળશે તારે વીણશે. બસ ખેડૂતને તેવું હાલ્યા કરે. કપડાં ધોઈ નાખ્યા ને અત્યારે છે ને પોતું મારે વૈશ્રીમ પોતું ને માર્યું હવાનું. સવારે તો હું ક્યારેક જ પોતું મારું, નકર સવારે પોતું ન મારું, નેવરી થાવ ને એમાં પોતું મારું. તે આજ તો બપોરે નેવરી છી તે બપોરે પોતું મારું ને પોતું નવું લેવું જોઈએ. હમણાં છે કે એટલો સમય જ નહીં મોવા જાય તારે નવું પોતું લાવી તાર લગન હકારીશ આને આનાથી હકાર નાખી. ને તમે બધા વહેલા વહેલા પોતું મારતા હોય, પણ હું તો ઘરનું કામ બધું કરી નાખું, ખડ ને એવું વાળ નાખું ને બધું કામ કરીને નિરાંતે પોતું મારું તો માર દઉં પોતું.
માતાજી હાટું ખાણ ભરતી હી.
હમ
તો ખાંડ તો દેવું જ દવે ને બિચારીને. બે ટકા આપણે દોવા રહીએ તો ખાંડ તો તગારું ભરીને મૂકવું જ પડે, તે ખાંડ ભરડી નાખું એમ.
હું છે ને વાયલો ખૂટી નાખું, સવારે શાક કરવાનું છે તે અત્યારે ખૂટીને મેક દઈ તો સવારે વેતું શાક કરવાનું તો રહી ને, તો વાયલો ખૂટવામાં. મારા બાપા છે બકાલું વેસવા. ફૂલડાનો નાનો એવો બગીચો હતો, એમાંથી મારા ફેવરેટ ફૂલડા હતા ને ડાળ ભાંગી ગઈ ને આ મારા ફેવરેટ ફૂલ હતા ને તુરે સોંપેલી હે, ક્યારેક શાક કરવા થાય ને ફૂલડા છે. લે આ જો આ વેલ તો નમી ગયા, તો જોયું નહોતું મેં. આ હવે દાદરે બંધવી દે ને આ બાજુ ફૂલડા ફૂલડા છે ને હિરખા કરી નાખું, બધાય નમી ગયેલા છે કે એ હિરખા કરી નાખું. ને આ ફૂલ છે ને આ વાઢી લઉં. બધા ફૂલડા છે ને બધા હિરખા કરી નાખ્યા, જે પડી ગયેલા હતા ને એ પાછા આમ ઊભા કરી દીધા અને ઓલા ફૂલ હતા ને એ વાટી લીધા. આવી રીતે આ ફૂલ વાઢ્યું ને આના પાંદડા આવશે ને બહુ મસ્ત આવશે. ને આ વેલ છે ને આ દાદરે સડે ને તો આના ફૂલડા બહુ મસ્ત લાગે, ગુલાબી ફૂલ આવે. થોડાક ફૂલડા બાકી છે તો વાઢી લઉં. આ રૂપાળી છે કે આને તમે રૂપાળી કહી, તમે શું કહેતા એ ન ખબર, પણ આ વાઢી લઉં ને ડાળું થોડું તો આને આમ કોળે ને તો બહુ મસ્ત લાગે. એક વેલ છે ને મેં થાંભલીએ સોંપેલી છે, હું મારી બેનપણીને ઓલે જતી આદરી નાથીને લાવી હતી કબૂબેનની ઓલેલી વેલ, એ વેલ એ બહુ મોટી થઈ ગઈ. આ વેલ અવળી થઈ ગઈ. આ થાંભલીએ આવી રીતે અમે છે ને આમ ગોઠવતા, પછી આ દોરી છે કે તો આ દોરી બંધવી દે હું ને એ વેલ છે કે આમ નીચે હાલે, આમ બહુ મસ્ત લાગે. તે વેલ મને બહુ ગમતી હતી, હું છે ને નાથીને લેતી આવી હતી. કેમ બાપા બતી?
પછી ભાઈ લેટનું થોડું ધાર્યું, આ વાડી વિસ્તાર કહેવાય આપણો.
અમે છે ને બધા વાળું કરવા બેસી ગયા. રીંગણાનું શાક, દૂધ. મારા માને બહુ ભાવતું નહીં,
રીંગણા ફાડાનું શાક છે.
બહુ ભાવતું નહીં કામાં મારા માએ શાક બનાવ્યું, મારા બાપાને શાક ભાવે.
આપણને તો રીંગણા ફાડાનું રેડી ફાવે.
વાળું કરી લીધા ને અત્યારે છે ને ધીમો ધીમો પવન ઉડ્યો. હવે રાતે ખબર પડે હેમાં રાતે
ટાઢો બોલ પવન છે બટા, તો હવે રી ભગવાન કરે એ હાસુ, એને ધારેલી હશે એ કરશે, આપણા હાથમાં તો કાંઈ છે જ નહીં.
એ હાસી વાત. હવે રાતે વરસાદ ન આવે ને તો સારું, નકર ખેડૂને બધાય આમ મને તો કોને ખબર. આ માવઠું તો બહુ કેવરાયું કામાં,
અત્યારે હા સડી ગયા ખેડૂના, સડી ગયા બિચારાને.
એ આખા છ ચાર મહિનાની મહેનત હોય ને એ પછી અત્યારે માવઠું થાય ને મોલ પાક ઉપર આવે તો અત્યારે બધું નુકસાન થાય, તો પછી ખેડૂને અધરે હાથ ચડી જાય ને. એ બસ આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય, ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા આવજો. મળશું કાલ નવા વ્લોગમાં, ત્યાં બધાને જય માતાજી, બાય બાય.